બુકિંગ છે, પીળી પરચી દેખાય જો, જે ગમે છે એ બુક છે.
બુક છે, ચલો ભાઈ.
અને કાકાને કીધું જે ગમે એનો ભાવ કરતા નહીં કાકા.
ગુલમોહર ટેકરા ચલો, वहां पे चलो भाई, मैं वहां पे एक नाश्ता कराऊंगा, चलो।
પણ કંઈક તો કરો સરખું કાકા, તમે બોલો તો ખરા. મેં તો મારો ભાવ કીધો, પણ તમે તમારું નહીં બોલતા, શું કરું કહો? ના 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 ના, બહુ.
કે ત્યાં જવું હે?
હા, જોવા જવાનું, બધે જવાનું, બુક નહીં કરી લીધા, બરાબર ને? શું?
कहाँ जाना क्या है बता?
અરે
गुलमोहर टेकरा चलते चल भाई।
ऐसा तो अपनी गाड़ी बताना मत कौन सी है, नहीं तो पब्लिक पीछे पड़ जाएगी।
आज BMW थोड़ी दिखाएंगे अपने। પવન સિંહ કે ટેમ્પો લઈ લઈએ.
તારે કઈ ટાઈપ ના જોવા હે?
મેં કીધું આટલો મોટો ખટારો તાર બાજુમાં ચાલે એનું શું?
गणपति बप्पा,
ખટારો.
તારે કઈ ટાઈપ ના લેવા એમ તો કે?
पता है, जिनकी आंखों में तेज होना चाहिए, जो मूर्ति मुझे अपनी तरफ खींचे, આંખો જોરદાર હોવી જોઈએ, આમ પહેલી નજરે ગમી જાય,
ओ वो उसके लिए ऑर्डर देने पड़ता है, आंखें बना के दो।
વિધિ ચશ્મા કાઢીને જો તો તે જ દેખાશે.
ऐसा नहीं होता.
कौन भाई नाश्ता करा दो, चलो।
જો અમારા ઘરે છે ને, ત્રીજા વર્ષે આ મૂર્તિ લાયા હતા સેમ.
કોણ સહી में નાસ્તા કરા रहा है? જો કોહલી નાસ્તો કરાવે.
मैंने पूछा अभी।
આ તો ઓલા કાકા
જવાનું વિચારતા હતા કે ક્યાં જઈએ, શું કરીએ, એટલામાં આ ભાઈ ધબક્યા ઉપરથી. જો વરસાદ ચાલુ છે પક્કમ, હવે ખબર નહીં. જવાનું છે અમારે ગણપતિ લેવા. મારું ડ્રીમ હતું કે હું મારા ઘરે ગણપતિ બેસાડીશ, તો હું ગણપતિ બેસાડી રહી છું. આ ગાડી આવી ગઈ, જો ડીપ્પર મારે કાણિયા, એક આંખે શું ડીપ્પર મારો છે, પણ એક આંખે. ગાડીમાં 11,000નો ગોબો આવ્યો બહુ, પણ ધોળા દિવસે આમ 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 ટક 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 કરવાની આદત હોય ને, એટલે એક આંખ ઉડાડી દીધી. પણ કઈ વાંધો નહીં, હવે હું નહીં આપવાની એમને પૈસા. આમ વડાઈને આમ લાવવાની હતી, મારો દરવાજો પેલી બાજુ છે. કમાન્ડ માને છે મારા. હવે આદિતને ઉતારીને અમે જઈએ છીએ ગણપતિ જોવા. વચ્ચે ક્યાંક ક્યાંક બ્લોગ બનાવી દઈશું, વચ્ચે કંઈક કંઈક રીલ બનાવી દઈશું, તમને બતાવીશું કે અમે કયા ગણપતિ સિલેક્ટ કર્યા. જો કે મારા ઘરનું બાબાને નજર લાગી જાય એટલે બતાવીશ નહીં, પણ ખાલી વાત છે. આ તો ગાડી કાઢીને વરસાદ બંધ. શું કહેવું છે તમારું દરબાર આ વાત ઉપર? મેં ગાડી કાઢી અને વરસાદ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
ક્યાં બંધ થયો?
જો
બે યાર,
નહીં આવતો.
હવે તડકો બી આવે, એક્ટિવા લઈને જવું તો હવે
ના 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 ના, હવે ગાડી કાઢી તો ગાડીને લઈએ. બાય બબાય નહીં, એટલે ચાલુ જ છે. વિચારીએ કંઈક આગળ.
कोई बड़ा तुम्हारे बीच में बैठा है, ऐसी बकवास बातें मत करो यार तुम लोग।
और तुम लोग मिलके करते हो क्या, उसका क्या?
मैं कभी नहीं बकवास बातें नहीं कर, मेरी बात जेन्युइन ही होती है हमेशा।
कभी हम लोग गाली देते नहीं, ऐसा कोई चीज खराब मेरे मुंह से आज तक निकला ही नहीं है और निकलेगा भी नहीं।
आज तक हमने हमारी जुबान को कभी भी काला रंग नहीं चढ़ाया हमने हमारी,
मेरी बातें मतलब पत्थरों की लकीर है।
उस पत्थर को मैं फोड़ दूं, माइनिंग करके बम से उड़ा दूं।
आज तक हमारी जुबान पे हमने कभी जुबा केसरी नहीं लगाया।
दांत दिखा,
देख ले,
दांत देख इसके लाल लाल।
लाल नहीं है मेरा दांत भाई। क्या है भाई?
तो भाई टेटू बनाने जाए यार, टेटू
क्या पोज मार रहा है बैठे बैठे।
कौन मैं?
बना।
જાને યાર, આ તો એના જ કામ કરાવતો હોય હો કે ટેટુ બનાવવા જઈએ પછી ત્યાં જઈને આપણને બેસાડી રાખે સાંજ સુધી, અને આપણે પછી એની પાછળ પેટ્રોલ બાળીને આપણે એમના નલ્લાની જેમ પાછું આવવાનું.
हाँ तो लाए पैसा, लाए पेट्रोल पूरा दे 500 નું ચલ.
बे भाई अभी मैं बोला अभी बनाने का बोल के अभी पैसा पेट
આ કોઈ દિવસ જિંદગીમાં આગળ આવશે જ નહીં, દર વખતે એમ જ કંઈક મંદી ચાલે.
હા ચલ, તું રોતો જ હોય કોલી, વાત તો સાચી है.
कैमरा पकड़ने नहीं आता और क्रिएटर बन गई है।
अरे मुझे नहीं पकड़ना, मुझे ऐसे ही पकड़ना, मुझे जो सही लगे मैं मेरी जिंदगी में वही करती हूँ। तुझे क्या, तुझसे क्या?
आज तो मेरे को कान दुखने की दवाई लेके आने का था यार।
मेकअप दिख रहा है क्या? कोई मेकअप नहीं है।
हाँ रुको रुको रुको, दिखा तो मेकअप।
जाने उल्टी सिस्टम, तू तो उल्टी गंगा ही बह।
ये देखो मेकअप कितना है,
कुछ नहीं है, लाइट लाइट में गल।
देखो खाली जूम जूम।
आप लोग जाइए ही कहाँ पर भाई, जाना कहाँ है कोई?
बे अपने जाने का कहाँ था यार, मैं भी नाम भूल गया क्या था।
गुलबाई टेकरा,
जो मगर गुलबर का टेकरा नहीं, गुलबाई
गुलबर्ग का टेकरा।
गुलबाई,
टेकरा। गुलबर का
गुलबर, ए गुलबर।
भाई मेरे को अभी है ना भाई, पहले मेरे को एनर्जी चाहिए, कहीं रुका हो पहले।
क्या? तेरे पास तो पैसा नहीं है, तू क्या एनर्जी देगा?
मेरे पास 20 रुपया है नहीं, 22 रुपया एक गोल्फ लेके आएगा, बाकी सब इसमें भाई रिकॉर्डिंग हो रहा है तो।
कम ही होगा।
હવે અહીંથી આઈડિયો અમને ગુલબાઈ ટેકરા ગણપતિ જોવા લઈ જતો હતો. જાણે મને ગણપતિ હું દર વખતે મમ્મીના ત્યાં 5 વર્ષ લાવી તો અહીંયા અમરાઈવાડીથી લઈ લેતી હતી, અને આને છે ગુલબાઈ ટેકરા, એટલે પોતાને કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું નહીં, અમારું ગાંઠનું પેટ્રોલ બળાવડાવવું છે, ગુલબાઈ ટેકરા લઈ જવા છે, અને ત્યાં બુક થાય ના થાય એની કોઈ ગેરંટી નહીં. ચલો ગમી બી ગયા, બુક કર્યા તો બુક કરીને પછી પાછા જાણે લેવા જવાના 7 તારીખે, ત્યારે પાછું ત્યાં જવાનું, એટલે 4 વારનું પેટ્રોલ ખંડિત છે. બોલો ભાઈ, મને હવે આમ જ જીવ ઘૂસી ગયો છે. જો
એ એવડી નાની નહીં લે,
એમને પરમાનન્ટ જોડે રાખવા સારી લાગે.
એટલે બે બાજુ
गन्नू बाबा चाहिए यार मेरे को, गन्नू बाबा चाहिए, पर उनको घर नहीं आना है लगता है। આ કેવી છે આ? અને એક આ વાળી માટીની,
પેટર્ન, કોઈ પેટર્ન
તો પ્યોર માટીમાં તો એવું જ હોય.
બાજુમાં ના તો
<laughs> આ બધું ડેકોર ભૂખું નહીં જોઈએ, નોર્મલ चाहिए, डेकोर वेकोर नहीं, डेकोर मत कुछ कर दो। मेरे साइड में छुप के बैठे।
Don't touch.
भाई गुरबाई टेकरा चलो।
बराबर है ना?
हाथ में मोदक वोदक रखते हैं, वो सब नहीं रखता हम लोग, वो भी देखने का होता है।
मैं खिला दूंगी आपके हाथ से उनको, खिलाए रहना ही
हाँ भैया, कुछ बोलना नहीं चाहिए।
तू ज्यादा मत खाई, मैंने बोल रही हूँ ना, वो काफी है।
हाँ अब मैं नहीं बोलूंगा।
ચલો હેડો.
खाली है।
ये वाले
સોરી સોરી ભાઈ, સોરી. તો ત્યાં આગળ મૂર્તિઓ જોરદાર ગણપતિ.
નહીં
આ કે ત્યાં જોવું હે?
હા, જોવા જવાનું, બધે જવાનું, બુક નહીં કરી લીધા, બરાબર ને?
<laughs>
શું?
ના જાના કયા બધા
અરે
कहीं नहीं जाना है भाई, तुम्हारी
ગુલમોહર ટેકરા ચલતે ચલ ભાઈ.
भाई कुछ बोलता हूँ।
ચલો ગુલમોહર ટેકરા.
क्या भाई ये गाड़ी चाहिए, गाड़ी
કઈ સાઈડ?
ये गाड़ी चाहिए भाई मेरे को।
भाई ये गाड़ी चाहिए इसको, देख पीछे दिखा।
ये गाड़ी चाहिए, वो नंबर प्लेट मत दिखाना,
अभी 22 रुपए को ब्लैक के नहीं के निकला है और बोले ये गाड़ी थी।
तू नंबर प्लेट दिखा दे तो क्या होता है?
अपनी गाड़ी फिर बाद में पहचान चल जाएगा
भाई अपनी नहीं दिखानी चाहिए, सबकी दिखा सकते हैं।
ऐसा। तो अपनी गाड़ी बताना मत कौन सी है, नहीं तो पब्लिक पीछे पड़ जाएगी।
आज BMW थोड़ी दिखाएंगे अपने।
હા ભાઈ, હા હા. કોલી યાર, આ ગણપતિ માટે એક ટેમ્પો લઈ લેવો.
હા, તાર બાજુમાં ખટારો ચાલે.
દાદા ગમે ત્યાં આવી જશે, પણ દાદાને આવું નથી ને, અત્યારે મૂર્તિઓ જ નહીં મળી.
પવન સિંહ કે ટેમ્પો લઈ લઈએ.
તારે કઈ ટાઈપ ના જોવા?
મેં કીધું આટલો મોટો ખટારો તાર બાજુમાં ચાલે એનું શું?
गणपति बप्पा,
ખટારો.
attitude 989 तो
તારે કઈ ટાઈપ ના લેવા એમ તો કે
पता है, जिनकी आंखों में तेज होना चाहिए, जो मूर्ति मुझे अपनी तरफ खींचे, આંખો જોરદાર હોવી જોઈએ, આમ પહેલી નજરે ગમી જાય,
ओ वो उसके लिए ऑर्डर देने पड़ता है, आंखें बना के दो।
વિધિ ચશ્મા કાઢીને જો તો તેજ દેખાશે.
ऐसा नहीं होता। वो पड़े देखो,
तो चलो तो भाई आपने वो आ जाएगी।
ભૂખ લગી अब मेरे को.
જોઈ લઈએ.
क्या खाएगा बोल तू? ये चलो भाई पवन भाई नाश्ता करा दो। चलो
જો અમારા ઘરે છે ને ત્રીજા વર્ષે આ મૂર્તિ લાયા હતા સેમ.
કોણ સહી में નાસ્તા કરાવે? જો કોલી નાસ્તો કરાવે.
मैंने पूछा अभी।
આ તો ઓલા કાકાનું જ છે, ભાવ નહીં કરતા.
चलो तो भाई वो मस्त है,
ये ब्लू कलर के ना मस्त है सच में,
હા,
चलो ले लो।
पर बहुत बड़े हैं, इतने बड़े नहीं लेने के, छोटे लेने।
એ બી એ તો મોંઘા હશે ને.
મોંઘા તો હોય ને, પણ એ બુકિંગ છે, પીળી પરચી દેખાય જો,
कितने का होगा?
बुक छे, चलो भाई
જે ગમે છે એ બુક છે. અને કાકાને કીધું છે કે અમે એનો ભાવ કરતા નહીં કાકા.
गुलमोहर टेकरा, चलो वहां पे चलो भाई, मैं वहां पे एक नाश्ता करूंगा, चलो।
પણ કંઈક તો કરો સરખું કાકા, તમે બોલો તો ખરા. મેં તો મારો ભાવ કીધો, પણ તમે તમારું નહીં બોલતા, શું કરું કહો? ના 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 ના, બહુ સારા ગણપતિ હંમેશા આવી રીતે સંતાઈને ઊંધા ફરીને જ બેઠા હોય કે મને કોણ લઈ જશે, હે ને? આંખોમાં ચમક હોવી જોઈએ યાર, કે આમ એમનો તેજ વરસીને આવશે આપણી ઉપર.
એ નાના હે પણ થોડા, આ બરાબર હે.
તો આવા નાના જ લેવાના આપણે, બહુ મોટા નહીં.
આ લેવા
પણ ખંડિત છે આ.
લઈ લીધી
એમને પરમાનન્ટ જોડે રાખવા સારી લાગે.
બે
गन्नू बाबा चाहिए यार मेरे को, गन्नू बाबा चाहिए, पर उनको घर नहीं आना है लगता है. આ કેવી છે? આ અને એક આ વાળી માટીની,
કોઈ પેટર્ન, કોઈ પેટર્ન હોગા.
તો પ્યોર માટીમાં તો એવું જ હોય.
બાજુમાં નહીં એટલે
આ બધું ડેકોર ભરતું નહીં જોઈએ, નોર્મલ છે, ડેકોર ઉપર નહીં, ડેકોર મત કરીએ. એ રાખો.